આવ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે.
મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. આજે નગાલખા બાપા ધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામ બાપુ અને એમના ગુરુ શ્રી રઘુ બાપુ એમનું આખું આયોજન હતું. આજે ઉડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો 51,000નું હતું, પણ આજે 75,000 પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. પ્લસ એમની 111 ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે બીજો 10,000 માણસોનો રાસ છે અને એક 22 ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે. તો આ ચાર વર્લ્ડ રેકોર્ડ નગાલખા ધામ અને રામબાપુને અમે અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છીએ.
ભાવનગર.